Olpad તાલુકાના કરમલા ગામના સુંદરમ વિલા સોસાયટીના રહીશો દ્વારા સિદ્ધનાથ મહાદેવ મંદિર જતા પદયાત્રીઓ માટે ચાર હજાર જેટલી લસ્સીના ગ્લાસનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ અવિરત સેવા દર શ્રાવણ માસના દર રવિવારે અવિરત ચાલુ રાખીશું તેવું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. શ્રાવણ માસ એટલે ભગવાનના ભજન ભક્તિ કરવાનો મહિનો. શ્રાવણ માસ ભક્તિનું અનેરું મહત્ત્વ હોય છે અને શિવજીને રીઝવવા માટેના પ્રયત્નો ભક્તો કરતા હોય છે, ત્યારે ખાસ કરીને શિવાલયમાં ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. છેલ્લા કેટલાક વર્ષોથી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ઓલપાડ તાલુકાના કરમલા ગામે આવેલ સુંદરમ વિલામાં રહેતા મુકેશભાઈ મારવાડી અને તેના મિત્રો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે હજારો સંખ્યામાં આવતા કાવડ તેમજ પદયાત્રીઓ માટે શ્રાવણના બીજા રવિવારે બમ બમ ભોલેનાથના નાથ સાથે ચાર હજાર લસ્સી ગ્લાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ લસ્સી વિતરણમાં માતા, બહેનો, દીકરીઓ, યુવાનો અને કરમલા ગામના સુંદરમ વિલામાં રહેતા મુકેશભાઈ મારવાડી અને તેમના પરિવારજનો, સોસાયટીના રહીશો અને કરમલા ગામના સામાજિક તેમજ માજી સરપંચ ઘનશ્યામભાઈ પટેલ સહિત અનેક આગેવાનો આ સેવા કાર્યમાં જોડાયા હતા અને આ સેવા અવિરત ચાલુ રાખવા માટેનો આશાવાદ પ્રગટ કર્યો હતો. ત્યારે ઓલપાડ સુરત રોડ પરથી સિદ્ધનાથ મહાદેવ મંદિરે પસાર થતા ભક્તો માટે અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા ભક્તો માટે સેવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં કરમલા ગામના સુંદરમ વિલા સોસાયટીના રહીશો દ્વારા પણ સિદ્ધનાથ જતા મહાદેવ મંદિરના ભક્તો માટે લસ્સીનું આયોજન કરવામાં આવ્યું હતું.
કરમલા ગામ સુંદરમ વિલા સોસાયટી તેમાં પ્રમુખ દર્શન જનરલ સ્ટોર મુકેશભાઈ મારવાડી તરફથી આશરે બે હજાર ગ્લાસ જેટલું લસ્સીનું વિતરણ આજ આજ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે જે પદયાત્રીઓ સિદ્ધનાથ મહાદેવ જે ચાલતા જાય છે તેમને
સેવામાં સેવા
સેવા સેવા તરીકે યોગદાન છે.
એમનું યોગદાન છે.